અમુક લોકો સતત એવી ફરિયાદ કરતા રહેતા હોય છે કે એનું પેટ વારંવાર ખરાબ રહેતું હોય છે. ક્યારેક વાયુ વધી જાય, ક્યારેક કફ વધી જાય, ક્યારેક પિત્ત વધી જાય, ક્યારેક એમને ડાયરિયા થાય, ક્યારેક કબજિયાત થઈ જાય, ક્યારેક પેટમાં ચૂક આવે, ક્યારેક પેટમાં દબદબો થઈ જાય, પેટ ભારે ભારે લાગે, ક્યારેક એને ભૂખ લાગતી બંધ થઈ જાય, ક્યારેક એને ઉર્ધ્વ ગેસ થઈ જાય. આવી અનેક પરિસ્થિતિ સર્જાય છે. તો એવા લોકો માટે મારે 3 ફળ ખાવાની એમને સૂચવવા છે કે જેને કારણે એનું પેટ વારંવાર બગડી જતું હોય છે તો એમાં એને સુધારો થાય છે, એનું પેટ નિરોગી થાય છે અને એની હોજરી, એનો કોઠો શુદ્ધ થાય છે. એના વિશે સરસ મજાની વાત કરવી છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, આપણું શરીર વાયુ કે પિત્ત કે કફથી ક્યારેય મુક્તિ મેળવી શકતું નથી, કારણ કે વાયુ, પિત્ત અને કફ હંમેશા ત્રિદોષ સમ રહેવા જોઈએ, કારણ કે ત્રિદોષ આધારિત શરીરની રચના થઈ છે. પરંતુ જ્યારે આપણા ત્રિદોષ વધઘટ થાય ત્યારે એને રિલેટેડ રોગોનો જન્મ થાય છે. પરંતુ 3 એવા ફળ છે, 3 ફળનો પાવડર બનાવીને મિક્સ કરીને એનું ચૂર્ણ માત્ર લેવાથી તમારો હોજરીનો કોઠો શુદ્ધ થાય છે, તમારા ત્રિદોષ સમ રહે છે અને તમારું પેટ જે અવારનવાર બગડતું હોય છે તેમાં 100% સુધારો આવે છે. તે ચૂર્ણનું નામ છે ત્રિફળા અને 3 ફળનું નામ છે હરડે, બહેડા અને આંબળા. તેને સમભાગ પણ લઈ શકો અને 100 ગ્રામ હરડે, 200 ગ્રામ બહેડા અને 300 ગ્રામ આંબળા, આ રીતે પણ તમે તેનું માપ લઈ શકો છો. પરંતુ આ ત્રિફળા ચૂર્ણનું સેવન સાંજે સૂતી વખતે 1 ચમચી અથવા સવારે નરણા કોઠે 1 ચમચી કરશો એટલે તમારા આંતરડામાં જમા થયેલો વિકૃત મળ છે તે શરીરની બહાર નીકળી જશે. તમારા વાયુ દોષ, પિત્ત દોષ અને કફ દોષ એ ત્રણેય દોષ શાંત થાય છે, કારણ કે હરડે છે તે વાયુ દોષ મુખમાંથી મુક્તિ આપે છે. આમ તો હરડે ત્રિદોષમાંથી પણ મુક્તિ અપાવનાર છે, પરંતુ અહીંયા આપણે જોઈએ તો હરડે વાયુને મટાડે છે, બહેડા કફને મટાડે છે અને આંબળા પિત્તને મટાડે છે. એને કારણે તમારા આંતરડામાં જમા થયેલો મળ, તે પણ વિકૃત મળ, ગઠ્ઠાઈ ગયેલો મળ, સુકાઈ ગયેલો મળ એ પણ શરીરની બહાર જતો રહેશે, પેટ સાફ આવશે, તમારું પેટ હળવું થઈ જશે, તમારા આંતરડા કાચ જેવા ચોખ્ખા થઈ જશે. પરિણામે તમને ગેસ નહીં થાય, ગેસ ઉર્ધ્વ નહીં ચડે, પેટ ભારે ભારે નહીં લાગે, પેટમાં દબદબો નહીં રહે, પેટ ફૂલેલું નહીં લાગે, વાયુજન્ય પેટમાં દુખાવો નહીં થાય, ચૂક નહીં આવે, ડાયરિયા નહીં થાય. આ એક પણ પરિસ્થિતિ સર્જાતી નથી. ત્રિદોષજન્ય અમુક લોકોને વાયુને કારણે માથું દુખતું હોય, અમુક લોકોને કફને કારણે માથું દુખતું હોય, અમુક લોકોને પિત્તને કારણે માથું દુખતું હોય, તો ત્રિફળા ચૂર્ણનું સેવન કરવાથી પણ તમને ત્રિદોષજન્ય માથું દુખતું હશે એમાંથી પણ તમને મુક્તિ મળી જશે. આ કેવા દુખાવાની વાત થાય છે કે ત્રિદોષજન્ય દુખાવો થતો હોય તો, અન્ય કોઈ પણ રોગોને કારણે જો દુખાવો થતો હોય તો આપણે નિષ્ણાંત વૈદ્ય કે ડૉક્ટરની સલાહ તો અવશ્ય લેવી જોઈએ. તો જેને પેટમાં આવી અવારનવાર નાની નાની બીમારીઓ સર્જાય છે, થાક અવારનવાર લાગે છે, શરીરમાં અરુચિ, બેચેની, મંદાગ્નિ, આળસ, ઊંઘ વધારે પડતી આવી, કફ વધી જવો, પિત્ત વધી જવો, વાયુ વધી જવો, તો આ ત્રિફળા ચૂર્ણનું સેવન કરવાથી તમને ફાયદો થઈ શકે છે અને તમને નિરોગીતા મળી શકે છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.